જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ઓનલાઇન ગુજરાતી બજાર યુટ્યુબ ચેનલમાં. આજે હું તમારા માટે લઈને આવ્યો છું સાત નવી અને અદ્ભુત ડિઝાઇનની બંગડીઓનું નવું કલેક્શન. દરેક ડિઝાઇનમાં છે અલગ સ્ટાઇલ, નવો દેખાવ અને એકદમ પરફેક્ટ ફિનિશિંગ. પહેરતા જ લુક બદલાઈ જાય એવી આ ડિઝાઇન છે. આ બંગડીઓને તમે ખાસ લગ્ન પ્રસંગે પણ પહેરી શકો છો અને આ બંગડીઓ તમે માત્ર સસ્તા ભાવે તમારા ઘર સુધી મંગાવી શકો છો. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂરથી કરજો અને કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો મિત્રો. તો વિડીયોને શરૂ કરીએ. સૌથી પહેલા નંબરની આ બંગડીનું ડિઝાઇન એકદમ ખાસ છે. આગળના ભાગમાં ગોળ પેટર્ન કરેલી છે અને બે બોલની વચ્ચે એક સુંદર ફૂલ વર્ક કરેલ છે, જેમાં સ્મૂધ ગોલ્ડ બોલ્સ અને મેટલ ટેક્સચરવાળા બોલ્સ એક પછી એક ગોઠવાયેલા છે. આ ગોળ મોતીવાળી સ્ટાઇલ બંગડીને રોયલ અને રિચ લુક આપે છે. તેની નીચેના ભાગમાં ગોલ્ડ સાથે લાઇટ ગ્રે સિલ્વર ટચના નાના નાના સ્ટોન અને લાઇન વર્ક છે, જે આખી બંગડીમાં થ્રીડી લુક આવે છે. આ બંગડી તમારા હાથને એક અલગ જ ચમક આપશે. આ બંગડી એલોય મેટલથી બનેલ છે અને તેમાં એન્ટરલોક સિસ્ટમ આપેલી છે. આ બંગડી બે પોઈન્ટ ચાર, બે પોઈન્ટ છ, બે પોઈન્ટ આઠ અને બે પોઈન્ટ દસ સાઇઝમાં આવશે, તો તમારી અનુકૂળ સાઇઝ પ્રમાણે તમે મંગાવી શકો છો. આમાં ગુડ ડિઝાઇન, ગુડ કલર અને ગુડ સાઇઝ જોવા મળે છે. જે લોકોએ આ બંગડીને ઓનલાઇન મંગાવ્યો છે તેમના સારા સારા રિવ્યૂ આવ્યા છે. કોઈકે લખ્યું છે કે "अच्छी ગુણવત્તા હૈ." પિંકીએ લખ્યું છે કે ત્રણ વખત ઓર્ડર કર્યો છે, સાઇઝ પરફેક્ટ છે. તો તમે આ ડિઝાઇનને પસંદ કરી શકો છો. આની કિંમતની વાત કરીએ તો આની કિંમત ત્રણસો રૂપિયા છે. હવે આ બીજા નંબરની બંગડીમાં ખૂબ જ સુંદર ડિટેલ વર્ક જોવા મળે છે. આખી બંગડી પર નાના નાના ભૂંગળા જેવા સ્ટ્રક્ચર બનાવવામાં આવ્યા છે, જેનાથી સપાટી પર રોયલ અને રિચ ફિનિશિંગ દેખાય છે. બંગડીના દરેક સેગમેન્ટમાં નાજુક ફ્લોરલ પેટર્ન છે. નાના નાના ફૂલની ડિઝાઇન અને તેના વચ્ચે ચમકતા રાઉન્ડ ડોટ્સ આપેલા છે, જે લાઇટમાં ખૂબ શાનદાર રીતે ગ્લો કરે છે. ફૂલના પેટર્ન પછી નાના રેખીય કટવર્ક જેવી ફાઇન ડિટેલિંગ છે, જે સંપૂર્ણ ડિઝાઇનને હેન્ડમેડ લુક આપે છે. આ ડિઝાઇન ખાસ પરંપરાગત અને હેવી વેડિંગ સ્ટાઇલ માટે છે, કારણ કે તેમાં કામ ઘણું છે પણ દેખાવ એકદમ ગ્રેસફુલ અને ક્લાસિક છે. આ બંગડી સેટમાં ચાર બંગડીઓ આવશે, જે તમે જોઈ શકો છો. એલોય મેટલથી બનેલ છે. હવે આના રિવ્યૂ જોઈએ તો પિન્ટુએ લખ્યું છે કે "Product is good, I am happy." બીજાએ લખ્યું છે કે "अच्छा लगा और સાઇઝ सही है." આની કિંમત ત્રણસો રૂપિયા છે. તો શું તમને આ ડિઝાઇન પસંદ આવી? કમેન્ટ જરૂરથી કરજો.
હવે જોઈએ ત્રીજા નંબરની બંગડીની ડિઝાઇન, જે ખૂબ જ સુંદર અને યુનિક પેટર્ન વર્ક છે. બંગડીના મધ્ય ભાગમાં લાંબી ચોરસ લાઇન ડિઝાઇન છે, જેમાં બ્લુ અને ગોલ્ડન માઇક્રો બીડ વર્ક ખૂબ જ નાજુક રીતે સેટ કરેલું છે. આ નાજુક કામ બંગડીને એકદમ ફાઇન, હેન્ડમેડ અને પ્રીમિયમ લુક આપે છે. બંને બાજુએ ફેન આકારના ડિઝાઇન છે, જાણે કોઈ પાંખ ખુલ્લી હોય એવા. આ ફેન શેપ ડિઝાઇન પર નાના ગોળ કણ જેવા અને મિની ડોટ્સ છે, જે લાઇટને રિફ્લેક્ટ કરીને ચમક વધારતા રહે છે. સંપૂર્ણ ડિઝાઇનમાં જીઓમેટ્રિક અને ફ્લોરલનો મિક્સ છે. આખી ડિઝાઇનને બાઉન્ડ્રી પરફેક્ટ ફિનિશિંગ આપે છે. આ પણ બે પોઈન્ટ ચાર, બે પોઈન્ટ છ, બે પોઈન્ટ આઠ અને બે પોઈન્ટ દસ સાઇઝમાં આવશે. તમારી અનુકૂળ સાઇઝ પ્રમાણે તમે મંગાવી શકો છો. આ સેટમાં તમને છ બંગડીઓ આવશે, જે તમે અહીં જોઈ શકો છો. દરેક બંગડી એલોય મેટલથી બનેલ છે. કોઈ જ પ્રકારનો સ્ટોન લગાવવામાં આવ્યો નથી. જે લોકોએ આ બંગડીને ઓનલાઇન મંગાવી છે, તેમના સારા સારા રિવ્યૂ આવ્યા છે. કોઈકે લખ્યું છે કે "Very super colour, design, quality." જયે લખ્યું છે કે "સુપર ક્વોલિટી, thank you." આની કિંમત ત્રણસો રૂપિયા છે, તો તમે આને પસંદ કરી શકો છો. હવે આ બંગડી જુઓ. આ બંગડીનું ડિઝાઇન સિમ્પલ, રોયલ અને ક્લાસિક ડિઝાઇન છે, જે હાથમાં પહેરતા જ નજર ખેંચી લે છે. આ ચોથા નંબરની બંગડી સિમ્પલ હોવા છતાં ખૂબ જ ક્લાસિક અને એલેગન્ટ પેટર્ન ધરાવે છે. પૂર્ણ બંગડીમાં લાંબા પાન જેવી આકારની ડિઝાઇન સતત રિપીટ થાય છે, જાણે સોનેરી પાનની ચેન એક સાથે ગૂંથાઈ હોય એવી. દરેક પાનના સાઇડ પર નાના નાના ડોટ સ્ટ્રક્ચર વર્ક છે, જે ડિઝાઇનને સૂક્ષ્મ અને નાજુક લુક આપે છે. મધ્ય ભાગમાં લાઇન જેવી લાંબી સ્લિમ પટ્ટી છે, જે બંગડીને સ્મૂધ અને રોયલ લુક આપે છે. ધાર પર નાની ટીકડી જેવી પેટર્ન છે, જે આખી ડિઝાઇનને બાઉન્ડ્રી આપે છે. આ બંગડીમાં ક્લીન લાઇન્સ, રિપીટિંગ મોટિવ્સ અને સૂક્ષ્મ સ્ટ્રક્ચર ત્રણેયનો પરફેક્ટ કોમ્બિનેશન છે. આ બંગડીને પહેરતા જ સ્ટાઇલિશ લુક આપે છે. આ બંગડીમાં કોઈ જ પ્રકારનો સ્ટોન લગાવવામાં આવ્યો નથી. આમાં good design, good size, good colour જોવા મળે છે. આના રિવ્યૂ જોઈએ તો નેહાએ લખ્યું છે કે "बहुत ही अच्छा है, जैसा दिखाया था वैसा ही आया." બીજાએ લખ્યું છે કે "નાઇસ ડિઝાઇન, પરફેક્ટ સાઇઝ." હવે આની કિંમતની વાત કરીએ તો આની કિંમત ત્રણસો રૂપિયા છે. તો શું તમને આ ડિઝાઇન પસંદ આવી? કમેન્ટ જરૂરથી કરજો. હવે આ બંગડી જુઓ. આ બંગડી સેટ પારંપરિક ભારતીય શૈલીનો છે અને તેમાં બે મુખ્ય રંગોનું સંયોજન કરવામાં આવ્યું છે, ચમકતો પીળો અને ચમકતો ગુલાબી. સેટમાં પીળા અને ગુલાબી બંગડીઓનો વૈકલ્પિક રીતે ઉપયોગ થયો છે, જે એકદમ આકર્ષક અને તહેવારોને અનુરૂપ દેખાવ આપે છે. પીળા અને ગુલાબી બંગડીઓના સમૂહની કિનારી પર સોનેરી રંગની ચળકતી બંગડીઓનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જે સેટને ચૂડા અથવા કંગણનો ભારે દેખાવ આપે છે. પીળી અને ગુલાબી બંગડીઓ કાચમાંથી બનેલ છે. આ બંગડી સેટ પારંપરિક મીનાકારી શૈલીની કારીગરી દર્શાવે છે.
આ સેટ ખાસ કરીને રાજસ્થાની કળાથી પ્રેરિત છે. આ પણ અલગ અલગ સાઇઝમાં આવશે, જે તમે જોઈ શકો છો. આની કિંમતની વાત કરીએ તો આની કિંમત અઢીસો રૂપિયા છે, તો જલ્દી ઓર્ડર કરાવો. હવે છેલ્લા નંબરની ડિઝાઇનની વાત કરીએ તો આ બંગડીઓનો રંગ હળવો ક્રીમ છે, જે અન્ય રંગોને વધુ સારી રીતે ઉપસાવે છે. આ બંગડીઓ જાડા કાચની બનેલી છે, જેના પર રંગો અને ગ્લિટરનું કામ કરવામાં આવ્યું છે. બંગડીઓ પ્રમાણમાં જાડી છે અને તેની કિનારીઓ ગોળાકાર છે. આની ડિઝાઇન ફ્લોરલ મોટિફ્સ છે. આમાં જરી કામ કરેલું છે, તેમાં સીધો જ પ્રકાશ પડતા કંગણ ચમકી ઉઠે છે. આમાં છ બંગડીઓ આવશે. હવે ટીવી જોઈએ તો કોઈકે લખ્યું છે કે ગુડ, તો તમે આને ચિંતામુક્ત રીતે તમારા ઘર સુધી મંગાવી શકો છો. આની કિંમતની વાત કરીએ તો આની કિંમત ત્રણસો પચાસ રૂપિયા છે. તો મિત્રો, આ હતી છ અલગ અલગ ડિઝાઇનમાં બંગડીઓ, જે અત્યારે લોકો ખૂબ જ ઓનલાઇન પસંદ કરી રહ્યા છે અને તેઓ તેમના ઘર સુધી મંગાવી રહ્યા છે. તો તમને આમાંથી કઈ ડિઝાઇન વધુ પસંદ આવી, કમેન્ટ જરૂરથી કરજો. વિડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બીજો વિડિયો કઈ વસ્તુ પર બનાવવો છે તે કમેન્ટ જરૂરથી કરજો. હું તેનો વિડિયો બનાવીશ.
ઓર્ડર આપવા માટે બહુ જ સરળ સ્ટેપ છે. આપેલ નંબર પર માત્ર ને માત્ર વોટ્સઅપ મેસેજ કરો. મેસેજમાં તમારી મનપસંદગી વસ્તુનો ફોટો, તમારું નામ, મોબાઈલ નંબર, પૂરું સરનામું, પિનકોડ નંબર આપવાનો રહેશે, જેથી અમે પાર્સલ તમારા ઘર સુધી મોકલાવી શકીએ. અંદાજે દસ દિવસની અંદર પાર્સલ તમારા ઘર સુધી પહોંચી જશે. જો તમને કોઈ મૂંઝવણ હોય કે પ્રશ્ન હોય તો તમે અમને જે છે વોટ્સઅપ મેસેજ કરી શકો છો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તમારા મિત્રો અને સંબંધીઓ સાથે શેર જરૂરથી કરજો. તમારો એક નાનો સાથ અમારા માટે મોટી વાત છે. ચાલો મળીને આ ચેનલને એક લાખ સબસ્ક્રાઇબ સુધી પહોંચાડીએ અને પછી હું ચોક્કસ તમારા માટે જોરદાર ડિસ્કાઉન્ટ લઈને આવીશ, જેથી તમને ફાયદો થઈ શકે. જય દ્વારકાધીશ.